ગણેશ પ્રતિમા પર પથ્થર માર્યા બાદ સુરત પોલીસ હવે નવરાત્રીને લઈને ખાસ એલર્ટ થઈ છે આ વર્ષે નવરાત્રી દરમિયાન પોલીસે વિશેષ તૈયારીઓ કરી છે શી ટીમ ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજ બજાવશે

આ સાથે શી ટીમ અલગ અલગ વિસ્તારમાં ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજ બજાવશે પોલીસની અલગ અલગ ટીમો ઉપરાંત બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વોન કેમેરા સાથે પોલીસ ફરજ બજાવશે આ વર્ષે સુરક્ષાના ભાગરૂપે પોલીસે એક ખાસ નિર્ણય લીધો છે જો રાત્રિના સમયે કોઈ વાહન ન મળતું હોય તો સો અથવા એકસો પર કોલ કરીને પોલીસને જાણ કરવા પણ જણાવવામાં આવ્યું છે સુરત શહેર પોલીસ તરફથી ખાસ કરીને દીકરીઓ માટે કે જે વેશભૂષામાં પરંપરાગત વેશભૂષામાં મોડી રાત સુધી ગરબે રમવા માટે જતી હોય છે એના માટે એક સૂચનાઓ બહાર પાડી છે ગાઈડલાઈન બહાર પાડી છે કે જેથી એની સતર્કતા સાથે જો એ ફોલો કરે તો એના પરિવારજનોને અને એને સારી રીતે અનુકૂળતા રહે જેમ કે એ જ્યારે પણ રમવા જાય ત્યારે એ કોની સાથે રમવા જઈ રહી છે અને કઈ જગ્યાએ જઈ રહી છે એ પોતાના જે પરિચિત છે એમના પોતાના વેલ વિસર્સ છે એવા પરિવારજનોને ખાસ કરીને જણાવીને જાય મોટા ભાગે આપણે જોઈએ છીએ કે બધા પોતાની રીતે પોતાની પાસે મોબાઈલ રાખતા હોય છે તો મોબાઈલ જે તમે જ્યારે વાપરીએ છે ત્યારે એનું ગૂગલ લોકેશન જે છે જો ઓન રાખ્યું હોય તો ગમે ત્યારે એ લોકેશનમાં અજાણી જગ્યાએ જો જવાનું થાય તો આપણે એને ટ્રેસ કરી શકીએ હવે એક વસ્તુ ખાસ છે કે અજાણી વ્યક્તિ પાસેથી લિફ્ટ લેવાનું ટાળો તમને જો રાતના જરૂર પડે છે કે તમે ફસાવો છો તો તમે હંડ્રેડ નંબર ડાયલ કરો વન એટ વન ડાયલ કરો અમારી પીસીઆર પોલીસ આપને મદદ માટે હંમેશા તૈયાર છે અજાણી વ્યક્તિ પાસેથી કેફી દ્રવ્ય કે એવા નશાકારક પદાર્થો પીવડાવવાની ઘટનાઓ બનતી હોય છે આવું ન બને એના માટે કોઈ પણ જે પરિચિત નથી એની પાસેથી આવું કોઈ પણ પીણું લેવાનું ટાળો જે સોશિયલ પ્લેટફોર્મ ઉપર બહુ ટૂંકી મુલાકાત કે ફ્રેન્ડશીપ થઈ હોય એવા માણસો સાથે પણ અજાણી જગ્યાએ જવાનું ટાળો ઘણી વાર આપણને એવું બનતું હોય છે કોઈ જગ્યા જવા માટે આપણે શોર્ટકટ પકડતા હોઈએ છીએ આવા શોર્ટકટ નહીં અપનાવતા ભીડભાડવાળો રસ્તો પસંદ કરવો જોઈએ જેથી ક્યારે પણ તમને મદદની જરૂર હોય તો આપણને તરત જ મદદ મળી રહે જય